ભાજપના સાંસદ મનસુખ વસાવાએ Narmada જિલ્લાના ગાજરગોટા ગામમાં એક શાળાના કાર્યક્રમમાં આપેલા સંબોધનમાં શિક્ષણના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે કહ્યું કે અંગ્રેજી, ગણિત અને વિજ્ઞાનનું જ્ઞાન આજના યુગમાં અત્યંત જરૂરી છે અને આ વિષયો વિના વ્યક્તિ જીવનમાં આગળ ન વધી શકે. તેમનું કહેવું હતું કે જેમ હવા અને પાણી વિના જીવન શક્ય નથી, તેમ આ વિષયોનું જ્ઞાન વિના વ્યક્તિ પશુ સમાન છે.
તો અંગ્રેજી ગણિતની ખૂબ આવશ્યકતા છે, એના પર ખૂબ ભાર મૂકવો પડે એ વાત મેં કહી હતી. અને આજે સ્વાભાવિક છે કે આજે ઇન્ટેલ ગામોની અંદર, ડુંગર વિસ્તારની અંદર જે સ્કૂલો ખોલી છે, અનેક ઘણા કારણોસર આજે અંગ્રેજી ગણિત ગણિત જેવા વિષયોનું ઓછું જ્ઞાન હોય છે, તો એ અને શિક્ષણનું પ્રમાણ પણ આવા વિસ્તારની અંદર નીચું છે અને સરકારી આંકડો છે. તો શિક્ષણનું પ્રમાણ ઉપર ઉઠાવવા માટે અને તેમાં શિક્ષણમાં પણ ગુણવત્તાવાળું શિક્ષણ પ્રાપ્ત કરે, અંગ્રેજી ગણિતના ગણિત વિજ્ઞાન જેવા વિષયોનું શિક્ષણ પ્રાપ્ત કરે અને આવનારા દિવસોમાં કોઈ આદિવાસી ડૉક્ટર બને, એન્જિનિયર બને, કોઈ ક્લાસ ટુ ક્લાસ ટુ અધિકારી બને, સરકારની જે અનેક પ્રકારની જે જાહેર સ્પર્ધાત્મક પરીક્ષામાં સારો દેખાવ કરે, એ સાથે જ મેં કહ્યું છે.